ના muthiya બનાવતા સમયે સોડા વાપરવા, ના તો મુઠિયાને તળવા કે ના તો મુઠિયાને અલગથી બાફવા. આજે આપણે એકદમ સહેલી રીતે ઊંધિયાને પણ ટક્કર મારે એવું ઓછા તેલમાં દાણા મુઠીયાનું શાક બનાવીશું. આ શાક સ્વાદમાં એટલું ટેસ્ટી બને છે કે મારી ગેરંટી છે, જો તમે શાકને એકવાર મારી રીતે બનાવશો તો અઠવાડિયામાં 2 વાર બનાવવું પડશે. તો એકવાર તમે મારા કહેવાથી આ દાણા મુઠિયાના શાકની રેસિપીને ટ્રાય કરજો.
તો hello friends, welcome back to Food se Fitness. હું છું અંકિતા વણઝારા અને ચાલો રેસીપી શરૂ કરીએ.
તો હવે સૌથી પહેલાં આપણે શાકમાં ઉમેરવા માટેના muthiya તૈયાર કરીશું, જેના માટે મેં એક વાટકી બારીક સમારેલી મેથીની ભાજી લીધી છે. જે વાટકી ભરી અને તમે મેથીની ભાજી લો છો એ જ વાટકીના માપ સાથે એક વાટકી જેટલો ઝીણો ચણાનો લોટ લેશું. આજે મુઠિયાને આપણે ફક્ત ચણાના લોટ સાથે બનાવીશું. સાથે 1 ટેબલ સ્પૂન જેટલી લીલા ધાણા અને 1 ટેબલ સ્પૂન જેટલું બારીક કાપેલું લીલું લસણ ઉમેરીએ. અડધી ચમચી જેટલો હળદર પાવડર, 1 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન જેટલું ધાણાજીરું પાવડર ઉમેરીશું. 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીએ. સાથે અડધી ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીશું. 1 ટેબલ સ્પૂન જેટલી ખાંડ અને 1.5 ટેબલ સ્પૂન જેટલા લીંબુનો રસ ઉમેરી દેશું. સાથે આપણે અડધી ચમચી જેટલા સફેદ તલ ઉમેરીએ અને અહીંયા 1/4 ટીસ્પૂન જેટલો અજમો હાથેથી ક્રશ કરીને ઉમેરીએ, જેનાથી muthiya પચવામાં એકદમ સરળ રહેશે. હવે 1.5 ટેબલ સ્પૂન જેટલું તેલ અને અડધી ચમચી જેટલો ગરમ મસાલા પાવડર ઉમેરી સારી રીતે બધી વસ્તુને મિક્સ કરી muthiya માટે સોફ્ટ લોટ બાંધી લેશું. તો ભાજીમાં થોડું મોઇશ્ચર હોય છે, આપણે લીંબુનો રસ અને તેલ પણ ઉમેર્યા છે, જેનાથી આપણો લોટ બંધાઈ જશે. જો તમને જરૂર લાગે તો 1 કે 2 ચમચી જેટલું પાણી ઉમેરી આ રીતનો સોફ્ટ લોટ બાંધી લેજો. હવે અહીંયા આપણે muthiya વાળવા માટે હાથ પર હલકું તેલ લગાવી અને એકદમ હળવા હાથે આવા નાની નાની સાઇઝના muthiya બનાવી લેશું. મુઠિયાની સાઇઝ તમે તમારી પસંદ પ્રમાણે નાની કે મોટી રાખી શકો છો, પણ અહીંયા એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું, મુઠિયાના રીતે એકદમ હલકા હાથે વાળવાના, જેથી muthiya અંદરથી એકદમ સોફ્ટ બને. તો આ રીતે એક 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 કરી બધા જ મુઠિયાને વાળી લેશું. હવે આપણા ટેસ્ટી એવા શાકને ઝટપટ તૈયાર કરવા માટે કુકરમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા રાખી દઈશું. નોર્મલી આ શાકમાં તેલનું પ્રમાણ વધારે હોય છે, પણ આજે આપણે આ શાકને ઓછા તેલમાં એકદમ ટેસ્ટી બનાવીશું. તો અહીંયા આપણું તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈના દાણા ઉમેરીએ. રાઈ થોડી ફૂટે એટલે 1 ઇંચ તજનો ટુકડો, 2 તમાલપત્ર, 1 સૂકું લાલ મરચું, અડધી ચમચી જેટલું જીરું, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીએ. સાથે આપણે આની અંદર 1 ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ ઉમેરીએ. અહીંયા મેં 2 ટેબલ સ્પૂન જેટલું બારીક કાપેલું લીલું લસણ લીધું છે. જો તમે લસણ ના ખાતા હોય તો શાકમાં અને મુઠિયામાં બંનેમાં લસણને સ્કીપ કરી શકાય. તો લસણ થોડું સતળાય એટલે આપણામાં અડધા કપ કરતાં થોડી વધારે અથવા 2 મોટી સાઇઝના દેશી ટમેટાની પ્યોરી ઉમેરી દઈશું અને ટમેટો પ્યોરીને સારી રીતે વઘાર સાથે મિક્સ કરી લેશું. તો આ રીતે ટમેટાની પ્યોરી થોડી મિક્સ થાય એટલામાં આપણે 2 ટીસ્પૂન જેટલું અથવા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીએ. સાથે 1 ટેબલ સ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીએ. અડધી ચમચી જેટલો હળદર પાવડર અને 1 ટેબલ સ્પૂન ધાણાજીરું પાવડર ઉમેરી બધા જ મસાલાને ગ્રેવી સાથે મિક્સ કરી લેશું. એકવાર મસાલા સારી રીતે ગ્રેવી સાથે મિક્સ થઈ જાય એટલે હવે આપણે આની અંદર 2 કપ જેટલા તુવેરના દાણા ઉમેરીશું. તો આ રીતે ફ્રેશ લીલી તુવેરના મેં 2 કપ જેટલા દાણા કાઢીને લીધા છે અને તુવેરના દાણાની ગ્રેવી સાથે સારી રીતે મિક્સ કરી લઈએ. તો આ રીતે 1 મિનિટ જેવા આપણે તુવેરના દાણાને ગ્રેવી સાથે સારી રીતે થવા દેશું. પછી આપણે જેટલા તુવેરના દાણા લીધા છે એટલું જ આમાં પાણી ઉમેરીશું. તો 2 કપ તુવેરના દાણા સાથે આપણે લગભગ 2 કપ જેટલું અથવા તુવેરના દાણા ડૂબે એના કરતાં થોડું વધારે પાણી ઉમેરી દેવાનું. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી પાણીની અંદર એક બોઇલ આવવા દેશું. તો આ રીતે આપણું પાણી સરસ ઉકળે પછી આપણે જે મુઠિયાને તૈયાર કર્યા છે એને એક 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 કરીને ઉમેરતા જવાના છે. તો આ રીતે ખાસ ધ્યાન રાખવાનું, પાણી ઉકળે પછી જ તમારે એની અંદર muthiya ઉમેરવાના, જેથી muthiya સારી રીતે સેટ થઈ જાય અને તમારું શાક એકદમ સરસ બને. તો આ રીતે તમે જોઈ શકો છો, મેં એક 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 મુઠિયાને ઉમેરી દીધા છે. તો તમે એવું જરાય ના માનતા કે આપણે મુઠિયાને તળિયા વગર કે અલગથી બાફ્યા વગર ઉમેર્યા છે તો muthiya કાચા રહેશે. Muthiya તમારા બિલકુલ કાચા નહીં રહે અને એકદમ ટેસ્ટી એવું તમારું શાક બનશે. તો હવે શું કરવાનું છે, હલકા હાથે બધા muthiya ઉમેર્યા પછી શાકને આ રીતે એકવાર મિક્સ કરી લેવાનું. એકદમ હળવા હાથે શાકને મિક્સ કરી કુકરનું ઢાંકણ બંધ કરી મીડિયમ ગેસની ફ્લેમ પર 5 વિસલ કરી લેશું. કુકરમાં વિસલ થઈ ગઈ એટલે મેં ગેસને બંધ કરી કુકરને ઠંડુ થવા દીધું હતું. તો હવે હું તમને શાકને ખોલી બતાવું. તો તમે જુઓ, આ રીતે આપણે કુકરનું ઢાંકણ ખોલી અને મુઠિયાને ચેક કરીએ તો આપણા muthiya એકદમ સારી રીતે અંદરથી બફાઈ ગયા છે. તમે જુઓ, ચમચી આ રીતે હું મુઠિયામાં લગાવીશ તો એકદમ ઇઝીલી muthiya બે ભાગમાં તૂટી જાય છે અને એકદમ અંદરથી પણ muthiya ફરસા અને સોફ્ટ બન્યા છે. તો આ રીતે muthiya તૈયાર કરો તો ઓછી મહેનતે સરસ મજાના muthiya તૈયાર થઈ જાય છે અને શાકનો સ્વાદ પણ એકદમ સરસ લાગે છે. તો હવે શાકમાં થોડો રસો કરવા 1/4 કપ જેટલું પાણી ઉમેરીએ. સાથે શાકના બધા ટેસ્ટને બેલેન્સ કરવા 1 ટેબલ સ્પૂન ગોળ ઉમેરીશું અને શાકને ઊંધિયા જેવું ટેસ્ટી તૈયાર કરવા અડધી ચમચી કિચન કિંગ મસાલો, અડધી ચમચી જેટલો ગરમ મસાલો અને અડધી ચમચી જેટલો આમચૂર પાવડર ઉમેરીશું. હવે હળવા હાથે બધા જ મસાલાને મિક્સ કરી દઈએ.
જો તમને શાકમાં વધુ રસો જોવે તો તમે પાણી થોડું વધારે પણ ઉમેરી શકો છો. તો અત્યારે આપણું શાક એકદમ પરફેક્ટ એવું તૈયાર થઈ ગયું છે. ઉમેરેલો ગોળ પણ સારી રીતે પીગળી ગયો છે. તો આ સમયે ઉપરથી થોડા લીલા ધાણા સ્પ્રિંકલ કરી ગરમા ગરમ તમે આ શાકને રોટલી, પરાઠા, પૂરી કે બાજરીના રોટલા સાથે સર્વ કરો, ખાવાની ખૂબ જ મજા આવશે. એકવાર દાણા મુઠીયાનું શાક મારી રીતે બનાવશો ને તો ગેરંટી છે ઓછી મહેનતે તૈયાર થઈ જશે અને ઘરમાં બધાને ભાવશે. તો તમે આ જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા દાણા મુઠિયાના શાકની રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. અને જો તમને આ રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી thank you for watching.